સરકાર કેવડીયા આદિવાસીઓને જમીન લઈ લીધી આજે ઘણી લોકો જમીન આ બદલા જમીન માટે લડે તેમને એન્કાઉન્ટર કરીને મારી નાખવાના પોઝિશનમાં માં કલાક પહેલા પોલીસો ઘરે ઘરે મૂકી દેવામાં આવે છે એવા દાડા કંઈક આપણા નહીં આવે યાદ રાખજો આ પરિસ્થિતિનું નિર્માણ આપણું પણ થાય અત્યાર સુધી છત્તીસગઢ ઓરિસ્સા ઝારખંડ નું આપણે પરિસ્થિતિ જોતા હતા અને સરદાર વલ્લભ પટેલ નું સ્ટેચ્યુ બનવાથી ગુજરાતમાં વિનાશની બિલકુલ શરૂઆત થઈ ચુકી છે આ કાન ખોલીને સમળી લેજો બરાબર એટલે આ લડાઈ લડવાની છે આપણી તાકાત છે ત્યાં વેડફવાની છે વાતો તો ખણી છે

મરદાની પીછી લડવું પડે દેવડિયા જવું પડે કઈ આપણે મોટી વાતો કરીએ કઈ લડાઈની વાતો કરીએ ભાઈ શ્રી ચેતરભાઈ લડે છે ને સમર્થન આપવું જોઈએ એ સાચી લડાઈ લડે છે સમાજ માટે પાર્ટી નો જે હોય છે પણ સમાજનો નો અવાજ છે ને તો બીજા કેમ એમએલએ એમ પી આપણા નથી બોલતા કઈ ગયા શું એમની ફરજ નથી એમને લોકોએ વોટ નથી આપ્યો કેમ ચેતરભાઈ એટલો લડે આપણા માટે દુઃખદ બાબત છે એવી ઘટનાઓ એક નથી આ બે ને માર્યા છત્તીસગઢ ઓડિશા ઝારખંડમાં બે હજાર ચાર ની અંદર છત્તીસગઢમાં નેવું હજાર આદિવાસી નો નર સહાર કર્યો તો આપ જાણો છો કેટલા જાણો છો નેવું હજાર આદિવાસીઓનો નર સહાર કરવામાં આવ્યો હતો એની ક્યારે કોઈ નોંધ લીધી છે સાચો ઇતિહાસ જાણો તો તમારામાં લોહી ઉકળે અને જ્યાં સુધી સાચો ઇતિહાસ તમે નહીં જાણો ને ત્યાં સુધી લોહી ક્યારેય નહીં ઉકળે અને લડાઈ લડવાની ક્ષમતા રાખો આજે સમાજ છે કાલે સમાજ નહીં હોય શકે આ પરિસ્થિતિ છે લડવું પડે ને આજનું આજનું લડવાની વાત કરવાનું અમુક આગેવાની લેવા તૈયાર છે જેટલા સાથું ચક્રો જોઈ આજની લડાઈ લડવી હોય તો બાકી આવી લડાઈ નહીં એટલે પાછલી બેઠી છે તો આ સરકારો આદિવાસીઓની જમીન હડપતી હતી ત્યારે તમે લોકો શું કરતા હતા કા હું ગયેલા તો હા કરી તમને આવતો મારી રાંટ પટવા છે જતા પટવા છે આ લઠિયાલું તમને મેં કારણ કે એમનો પરિસ્થિતિ બહુ ખરાબ આવવાની છે આ હકીકત છે બરાબર આ વિકાસના નામ પર ઉમરગામથી અંબાજી સુધી જેને ટ્રાઈબલ બેલ્ટ કહેવામાં આવે અને ચૌદ જિલ્લાની અંદર ઓગણત્રીસ જાતિમાં માં વેચાયેલો આદિવાસી સમાજ અને ગુજરાતની અંદર એક કરોડ અને પચીસ લાખ આદિવાસીઓ છે આજે આપણે ત્રીસમો વિશ્વ આદિવાસી દિવસ ઉજવીએ યુનાઇટેડ નેશને ઓગણીસો બાણું માં એની ઘોષણા કરી વિધિવત ઓગણીસો ચોરાણું માં એને ઉજવણી શરૂઆત થઈ સરકારી કેલેન્ડર માં સરકાર અક્કલ છે કે એને વિશ્વ આદિવાસી દિવસને જાહેર રજા તરીકે આપણે ઘોષિત કરીએ આટલો મોટો સમાજ આટલો મોટો વર્ગ અને આદિવાસી વિશ્વ આદિવાસી દિવસને સરકારી કેલેન્ડરમાં જાહેર રજા ઘોષિતના કરે તો એ કેટલી કમનસીબ છે આપણા માટે દુઃખ બાબત છે ને આ કરવું જોઈએ ને એમ આદિવાસીઓની નોંધ નથી લેવામાં આવતી આ તો પેલું દેખા દેખાદેખમાં કરે આદિવિચા આદિવાસી વિચારધારાવાળા દેખાની થવાઈ દાખ આપણે કંઈ એમને ડાયવર્ટ કરી રાખીએ અને ડાયવર્ટ કરીને એમને પકડી રાખવાનો અને દેખા દેખાદેખમાં ધંધો કર લેવાનો વોટ બેંકની રાજનીતિ એટલા માટે આ ગવર્મેન્ટના કાર્યક્રમો થાય બાકી સાચું આદિવાસી પ્રત્યે લાગણી હોય તો સરકારી કેલેન્ડરમાં કાલે જાહેર રજા ઘોષિત બે હજાર પચ્ચીસનું વિશ્વ આદિવાસી દિવસને કરી બતાવે તો હું માનું કા યાર એમને ક્યાં લોકોના રૂપિયા વાપરવાના ટ્રાયબલનું બજેટ જ ફાડવવાનું ને એક કરોડોનો ખર્ચો થતો હોય તો બે ને ફાળવાનું કે એક ને વેચી ખાઈ જવાનું એક આ ખર્ચી દેવાનું ટ્રાયબલ નું બજેટ આ જ એમના ધંધા બાકી મરદાનગી હોય તો અહીંયા આવીને બતાવે નેતા એમએલએ એમપીઓ તાકાત હોય તો બરાબર છે ખોટું નહીં લાગે મેં સાચું બોલવા વાળો લડવા નડવા કયો કે છે અને કરીને બતાવેલો સરફલા ને નાખેલા હો છે તેવીઓ છે એવો જેવો તેવો છે એમને બરાબર આ બોલું એટલું કરીને દેખાડું ટેકો નહીં આવતા બાકી હું

અંગ્રેજો સામે નહીં પણ આ દેશના ગુલામ રાજાઓ જે આદિવાસીઓની જમીન હડપતા હતા એ એમની સામેની લડાઈ હતી અને લડાઈ લડતા લડતા પચ્ચીસ વર્ષની ઉંમર તા દેશ આ સમાજ માટે જેને આહુતિ અને બલિદાન આપી દીધું એને પણ એક રાજ્ય બીજું આપતા હતા અંગ્રેજો અને જમીનદારો જે બે ભેક્ષા મુંડા તારી લડાઈ બંધ કરી નાખ તને એક આખું રાજ્ય આપી દઈએ મને બંધો ક્યારે કોમ્પ્રોમાઇઝ કે

એટલે સેટિંગ હેટિંગ નહીં લડાઈ લડવાની તાકાત રાખો એટલી મૂસો ચડાવો છો ને મૂસમાં તાકાત રાખો બરાબર બાકી અમે નહીં સમય હો આટલો મોટો વસ્તી છે આપણા છોટાદેપુર જિલ્લામાં

અમારા ગામે અમારું રાજ આવું કરીને આ લેવાનું પછી હું કર્યું તે પૂછવાનું નહીં બરાબર એટલે સાતી ઢોંકીને બહાર નકળો અને અવરનસ લાવો યુનિટી લાવો અને બળદાનગીથી લડાઈ લડવાની તાકાત રાખો બરાબર બાકી મને ખબર છે ઓગણીસો ને બાવનમાં ભારતની અંદર પ્રથમ જમીનનું સર્વે કરવામાં આવેલું ત્યારે આખા દેશની અંદર આદિવાસીઓ જોડે તેસઠ ટકા જમીન હતી કેટલી તેસઠ ટકા અને બે હજાર ચારના સર્વેની અંદર આદિવાસીઓ જોડે માત્ર ત્રણ ટકા જમીન છે સાઠ ટકા જમીન કોઈ ખાય છે ગાંધીનગરને દિલ્હીવાળાની ગાય ખાયતી લાગે સાઠ ટકા જમીન કંઈ કરે આપણે કોણ લઈ ગયું ગાય ખાયતી હે આ વિકાસના નામ પર આદિવાસીઓની જમીન પર એમોના નામ પર આદિવાસીઓનો ભોગ ફોક લેવાનો મેગડાબેને કીધું ભારત માલા પ્રોજેક્ટમાં સોટાદીપુર જિલ્લાના અકનાસીત ગામડાના લોકોની જમીન જાય છે કોઈ બોલે છે આમાંથી તૈયાર કોઈ બોલવાવાળા છે જે મોડીપુર વાળા ના જાય પણ આપડા ફાશુડીની જ હતી કાલે આપણી જ છે તો આપણી પર કોઈ ઉપર રહે આ ધર્માતાડે 1961 માં બનાવ્યો ખાત મુરત કર્યો 1993-94 માં ડેમના કામની શરૂઆત થઈ ગુજરાતના મુખ્યમંત્રી ચિમાનભાઈ પટેલના શાસનમાં તેમાં મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર અને ગુજરાતના આદિવાસી લોકોએ ભોગ આપ્યો પાસઠ ટકા વિસ્થાપિત જાહેર કર્યા બત્રીસ ટકા લોકોને વિસ્થાપિત તરીકે જમીન આપી તેત્રીસ ટકા લોકોને ટાપુ વિસ્તાર કરીને જમીનનો એક ટુકડો નથી આપ્યો અને જેમની હાઈટ વધારી ત્યારે તેત્રીસ ટકા લોકોની જમીન પણ ડુબાણમાં ગઈ આજે પણ એક ટુકડો જમીનનો મળ્યો નથી આજે પણ લોકો સંઘર્ષ કરે જયારે મુરબી મેગાબેન પાટકર એને સવાલ કર્યો ભારત સરકારને

આ પરિસ્થિતિ છે આજે આપણા લોકોના ભોગે તેમ બને આપણા લોકો જમીનનો બલિદાન આપે પાણી કોઈને આપે પાણી કોઈને આપે સૌરાષ્ટ્ર અને કચ્છવાળા એક ટુંકળો જમીનનો ભોગ નથી આપ્યો એમને પાણી કયા હેતુથી આપ્યો કયો હેતુ હતો ખબર પીવાનો હેતુ બતાવ્યો સૌરાષ્ટ્ર અને કચ્છવાળાને અમે પીવાના હેતુથી પાણી આપીએ અને આપ સૌ જાણો છો અત્યારે શું થાય છે ત્યાં

अभी तो अंगड़ाई है अभी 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 तो है। अभी तो, तो है, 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 लड़ाई लड़ाई बाकी बाकी जय जय धन्यवाद फरी एक बात कही दो आंबा डूंगर मिचर्च करे ने रिचार्ज शेड्यूल फाइव वन पांचवी अनुसूची अंतर्गत अटका जरूर से जो संशोधन करता का